ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, શહેરમાં રોગચાળો પણ ફાટી નીકળ્યો છે અને પ્રી મોન્સૂન કામગીરી મહાનગરપાલિકાની તો આપણે જાણીએ જ છે કે કેવી રહી છે, તો કોઈ ઉમ્મીદ મહાનગરપાલિકા પાસે તો રાખવાથી રહી. હવે શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલા બારોટ મહોલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા છે. સ્થાનિકો આ સમસ્યાથી ત્રસ્ત થઈ ગયા છે અને વોર્ડ નંબર 13માં રજૂઆત કરવા ગયા ત્યારે વોર્ડ નંબર 13ના અધિકારીએ જણાવ્યું કે આ ગટરનો જે વિસ્તાર છે અમારા વોર્ડમાં નથી આવતો, એ વોર્ડ નંબર 7ના હદ વિસ્તારમાં આવે છે. જ્યારે સ્થાનિકો વોર્ડ નંબર 7 હદ વિસ્તારમાં રજૂઆત કરવા ગયા ત્યારે ત્યાંના અધિકારીએ પણ એવું કીધું કે આ વોર્ડ નંબર 13માં આવે છે. આ બંને અધિકારીઓની ખોખોની રમતમાં સ્થાનિકો પીસાઈ રહ્યા છે અને આજે મીડિયાનો સહારો લઈને પોતાની સમસ્યા રજૂ કરી હતી.
વોર્ડ નંબર 13માં આવેલ સલાટવાડા વિસ્તારમાં બારોટ મહોલ્લો આવેલ છે. ત્યાં ઘણા સમયથી ગટર ભરાવાની સમસ્યાને લઈને સ્થાનિકોએ આજે આક્રોશ વ્યક્ત કર્યો હતો. છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાના કારણે વિસ્તારના લોકો બીમાર પડી રહ્યા છે અને ઝાડા ઉલટીના કેસો થઈ રહ્યા છે. વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તંત્ર એકબીજા ઉપર આક્ષેપ કરી રહ્યું છે. જ્યારે સ્થાનિકે વોર્ડ નંબર 13માં ગટરની સમસ્યાની રજૂઆત કરી હતી ત્યારે અધિકારી દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ ગટર લાઇન વોર્ડ નંબર 7માં ભરાઈ છે. આવું અધિકારી જણાવીને પોતે છટકબાજી કરી રહ્યા છે. જ્યારે વોર્ડ નંબર 7માં કહેવામાં આવે છે ત્યારે તે લોકો કહે છે કે આ ગટર વોર્ડ નંબર 13માં આવી છે. જ્યારે સ્થાનિકે વિસ્તારના કાઉન્સિલર જાગૃતિ કાકાને પણ ટેલિફોનિક જાણ કરી હતી, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી અને વારંવાર ગટરમાં સળિયા મારીને હાલ પૂરતી કામગીરી કરવામાં આવે છે અને અધિકારીઓ જતા રહે છે, જેને લઈને આજે સ્થાનિકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આ કયો વિસ્તાર છે? લોકોની ગટરની સમસ્યા થઈ રહી છે.
આ છે વોર્ડ 7નો વિસ્તાર અને 7માંથી ભરાય છે વોર્ડ અને વોર્ડ 13માં ઉભરાય છે. એટલે એના માટે ઉભરાય એટલે અમારે 7નું પણ કામ કરવું પડે છે. એટલે કેમ કે પેલા અઠવાડિયાથી પેલા ભાઈને તકલીફ છે, એટલે ચલો ભાઈ મેં કહ્યું 7નું હોય કે આપણે 13નું હોય, આપણે ચાલુ કરી દઈએ.
તો વારંવાર ભરાઈ જવાનું કારણ શું છે?
હવે આ તો બધા કૂચા કચરો બધો આવે છે એટલા માટે ભરાય છે.
શું નામ તમારું?
ચંદ્રકાંત.